હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. જે રીતે હરણી બોટ દુર્ઘટનામાં ચૌદ ભૂલકાઓના ભોગ બન્યા પછી આખું શહેર શોકની લાગણીમાં ગરકાવ થઈ ગયું હતું, તેને યાદ કરતા જ કાળજું કંપાવી દેતી વેદના થાય છે અને એ ઘટનાને નજરમાં રાખીને આ વખતે બે બોટ આકારનો બર્ડ હાઉસ બનાવ્યું છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં દર વર્ષે સ્ટાર ઇન્ડિયાના માધ્યમથી ચકલીના માળા બનાવવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભાગ લેતા હોય છે. ત્યારે સરસ બાબત સામે આવી સાહેબ, જેમાં લોકો જોડાઈ રહ્યા છે. કલાકારીના માધ્યમથી લોકો જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યા હોય છે, ત્યારે બોટ જેવી કલાકૃતિ કરી લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે. બોટ દુર્ઘટના પછી તપાસ પણ થશે, દોષીઓને સજા પણ મળશે, વળતર પણ મળશે, પરંતુ માસૂમ બાળકો પાછા નથી આવવાના. જેથી પોતાના બાળકોની દરકાર પોતે વાલીઓએ રાખે, તે જ બાળકનું કલ્યાણ માટે વાલી અને જાગૃત કરવા હેતુસર બોટ આકારનું પક્ષી ઘર બનાવ્યું છે. હુસૈન ખાન સાદીક ખાન પઠાણ દ્વારા આજે ઘર બનાવવામાં આવ્યું છે અને એમના દ્વારા તમામ જે આ વેદના છે તે જાહેર કરવામાં આવી છે.
જય હિન્દ. મારું નામ હુસૈન ખાન સાદીક ખાન પઠાણ છે. સ્ટાર ઇન્ડિયા ફાઉન્ડેશનના માધ્યમથી શહેરમાં સતત ચોથા વર્ષે બર્ડ હાઉસ મેકિંગ કોમ્પિટિશનનું આયોજન રાખવામાં આવેલ છે અને ખૂબ સરસ વાત છે કે સ્ટાર ઇન્ડિયાના પ્રયત્નથી લોકો પક્ષીઓ માટે એક જાગૃતતા અનુભવી રહ્યા છે અને એક હજાર કરતાં પણ વધુ એન્ટ્રી સ્ટાર ઇન્ડિયામાં આવી છે. અને આ કોમ્પિટિશનમાં ભાગ લઈને મેં પોતે લોકોને પર્યાવરણ સાથે પક્ષીઓ અને સાથે જ દેશમાં આવેલી ઐતિહાસિક ઇમારતો બચાવવાના સંદેશો આપું છું. જેથી મેં ક્યારેક માંડવીનો ગેટ, તો ક્યારે રાવપુરા ટાવર, તો ક્યારે લક્ષ્મી વિલાસ પેલેસનો ગેટ બનાવી ઐતિહાસિક ઇમારતોના દર્શન લોકોને કરાવું છું, જેથી લોકો ઐતિહાસિક ઇમારતો પ્રત્યે પોતાનું ધ્યાન દોરી આ ઐતિહાસિક ઇમારતોની સલામતી સમજે. પણ આ વખતે ખૂબ જ દુઃખદ ઘટના બની હતી કે હરણી ખાતે જે બોટ દુર્ઘટના થઈ હતી તેમાં ચૌદ માસૂમ ભૂલકાઓના ભોગ લેવાઈ ગયા હતા. જેથી આ વખતે મેં બોટ દુર્ઘટનામાં ભોગ બનનાર બાળકોને શ્રદ્ધાંજલિના ભાગરૂપે બોટ આકારનું પક્ષીઘર બનાવેલ છે.